Mundra Taluka Maheshwari Samaj દ્રારા સુપ્રીમ કોર્ટે લીધેલો અનામતના વર્ગીકરણનો ફેંસલો પરત લેવા આવેદન અપાયું. તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા ભારતના એસસી એસટી સમાજના અનામતમાં વર્ગીકરણ મુદ્દે જે નિર્ણયો લેવાયા છે, આ નિર્ણય ગેરબંધારણીય હોઈ દેશની સર્વોચ્ચ અદાલતના આ નિર્ણયથી અનામત વર્ગમાં આવતી જ્ઞાતિઓમાં ભવિષ્યની અંદર વર્ગભેદ થશે અને સમાજ વિખેરાઈ જશે. આવું કરવું રાષ્ટ્રીય હિતોમાં બિલકુલ યોગ્ય નથી. ભારતીય બંધારણની કલમ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એક સમાન વર્ગ તરીકેની માન્યતા આપવામાં આવેલ છે. એમાં કોઈ પણ પ્રકારનો ઉમેરો કે બાદબાકી કરવા હેતુનો અધિકાર બંધારણમાં રાષ્ટ્રપતિશ્રી અને સંસદને અપાયેલ છે, ત્યારે એસસી એસટી અનામતના વર્ગીકરણનો નિર્ણય રાજ્ય સરકારોને આપીને સુપ્રીમ કોર્ટ દ્વારા ગેરબંધારણીય નિર્ણય લેવાયેલ છે, જેનો મુંદ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ ભારતની સમસ્ત એસસી એસટી સમાજ સાથે વખોડી કાઢે છે. અને તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના લેવાયેલ સુપ્રીમ કોર્ટનો એસસી એસટી અનામત વિશેનો આ નિર્ણય પાછો લેવામાં આવે એવી મહામહિમ રાષ્ટ્રપતિશ્રી પાસે આ આવેદનપત્રના માધ્યમથી નમ્ર રજૂઆત સાથે માંગ કરવામાં આવી હતી. આ આવેદન આપવા સમયે મુંદ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ મીઠુભાઈ મહેશ્વરી, ઉપપ્રમુખ ભરતભાઈ પાતારિયા, મહામંત્રી હરેશભાઈ મોથારિયા, ગોવિંદભાઈ સિંચ, કમલેશ ધેડા, આરજી મકવાણા, એડવોકેટ કાનજીભાઈ સોંધરા, નવીનભાઈ ફફલ, મયુરભાઈ બળિયા, તે ઉપરાંત અન્ય સમાજોના ઇમરાનભાઈ જત, દેવેન્દ્રસિંહ જાડેજા, જાવેદભાઈ પઠાણ, અનવરભાઈ ખત્રી, સલીમભાઈ સોતા તથા એસસી એસટી સમાજના આગેવાનો જોડાયા હતા. Shiraj Malek, News eleven Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા અને મુંદ્રા તાલુકા એસસી એસટી સમાજ દ્વારા આજે મુંદ્રા મામલતદાર શ્રીને, મહામહિમ શ્રી રાષ્ટ્રપતિને અહીંથી આવેદનપત્ર પાઠવાયું છે. ગત તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ જ્યારે સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય નિર્ણય લઈ કરી અને તમામ રાજ્યોને જે આહવાન પાઠવ્યું છે એ તદ્દન ગેરવ્યાજબી છે, કારણ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજની અંદર વર્ગીકરણ કરી અને આ સમાજોની અંદર એક પ્રકારનો ભેદભાવ ઊભો થાય એ રીતે જે નિર્ણય ગેરબંધારણીય નિર્ણય લેવાયો છે એને મુંદ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ અને અનુસૂચિત જાતિ જનજાતિ સમાજ તદંતર વખોડે છે. આજે અમારી સાથે અનેક સમાજોના લોકો પણ અહીં એકત્રિત છે, ત્યારે અત્રેથી અમે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે આ જે ગેરબંધારણીય નિર્ણય છે એને પાછો લેવામાં આવે, કારણ કે આજ દિવસ સુધી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજની જે અનામત છે એ પૂર્ણતયા હજુ સુધી લાગુ પણ નથી થઈ પચોતેર વર્ષો બાદ. અને આજે જોઈએ તો એસસી સમાજની જે પંદર ટકા અનામત છે એમાં સવા ચાર ટકા જેટલી જ અનામત હજુ આપવામાં આવી છે. એવી જ રીતે એસસી અને એસટી અને ઓબીસીની હાલાત છે. તો જે બેકલોગ બાકી રહે છે એ સરકારશ્રીને અત્રેથી અમે કહેવા માંગીએ છીએ, પહેલા બેકલોગ તો ભરો. અને જો તમે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજની અંદર વર્ગીકરણ કરવા માંગતા હો તો એ તદ્દન ગેરબંધારણીય છે. અને બંધારણની કલમ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ મુજબ અનુસૂચિત જાતિ સમાજ અને અનુસૂચિત જનજાતિ સમાજ એ એક વર્ગ છે, જેનું અનામત એક પ્રતિનિધિત્વ છે. તો આવા મુદ્દાઓ પર જે ગેરબંધારણીય નિયમો છે એને અમે અત્રેથી વખોડીએ છીએ અને સરકારશ્રીને એ પણ કહેવા માંગીએ છીએ કે જો અનામત વિરુદ્ધ આવા નિર્ણયો લેવાતા હોય તો જાતિગત જનગણના ભારત દેશની અંદર થવી જોઈએ. જેટલી જેની સંખ્યા ભારી એટલી એની હિસ્સેદારી હોવી જોઈએ, તો જ બરોબર રીતે આ દેશની અંદર સૌને સમાન ન્યાય મળી શકશે. તો આ બાબતને ફરીથી અમે વખોડી અને રાષ્ટ્રપતિશ્રી અને સરકારશ્રીને કહીએ છીએ કે સુપ્રીમ કોર્ટ આ નિર્ણય છે એને પાછો લે.
તારીખ એક આઠ ચોવીસના રોજ જ્યારે એસસી અને એસટી અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિરોધ સુપ્રીમ કોર્ટમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે, એના અનુસંધાને આજે મુંદ્રા તાલુકા મહેશ્વરી સમાજ વતી તથા અન્ય સમાજના પણ સાથે જોડાયેલા લોકો છે, કારણ કે એ જે નિર્ણય નિર્ણય લેવામાં આવ્યો છે એ ખરેખર ગેરબંધારણીય છે. કલમ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસમાં એવો ઉલ્લેખ કરેલો છે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિરોધ જે કાંઈ પણ હોય તે રાષ્ટ્રપતિ શ્રી અને સંસદની અંદર જે નિર્ણય લે એને ખરેખર બંધારણીય જોગવાઈ એમાં છે. પણ આજે સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો છે તદ્દન ખોટો છે. એના વિરોધમાં આજે અમને માનનીય શ્રી મામલતદારશ્રીને આવેદન પત્ર અમારા સમાજ વતી એના વિરોધમાં આપેલો છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।